કચ્છ જિલ્લાના મુંદ્રા તાલુકાના ભદ્રેશ્વરમાં આવેલી હિન્દુસ્તાન એડહેસિવ્સ બાગલા ગ્રુપ કંપની સામે સ્થાનિક વર્કરોનો રોષ જોવા મળ્યો છે. કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર વર્કરોને છૂટા કરવામાં આવતા છેલ્લા ત્રીસ દિવસથી ધરણા અને ભૂખ હડતાલ ચાલુ છે. ભદ્રેશ્વરમાં આવેલી હિન્દુસ્તાન એડહેસિવ્સ બાગલા ગ્રુપ કંપની દ્વારા સ્થાનિક વર્કરોને નોટિસ વિના છૂટા કરવામાં આવ્યા હતા, જેને લઈ વર્કરો પંદર ડિસેમ્બર બે હજાર પચીસથી ધરણા અને ભૂખ હડતાલ પર બેઠા છે. આજે ત્રીસ દિવસ થવા છતાં કંપની તરફથી કોઈ હકારાત્મક નિર્ણય ન આવતા આંદોલન વધુ ઉગ્ર બન્યું છે. મયુર મહેશ્વરી, આશાપુરા ટ્રસ્ટના ગજુભા જાડેજા, લખનભાઈ ધુવા, લાલજી મહેશ્વરી, મગનભાઈ ફફલ, જિલ્લા પંચાયત સભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ ભદ્રેશ્વર ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને લોકો સાથે મળી કંપનીનો મુખ્ય ગેટ બંધ કરવામાં આવ્યો હતો. જ્યાં સુધી સ્થાનિક વર્કરોને યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી કંપનીનો મેઇન ગેટ બંધ રહેશે તેવી સ્પષ્ટ રજૂઆત કલેક્ટરને આપવામાં આવેલા પત્રમાં કરવામાં આવી છે. પ્રેમ દેવરિયા, Drashtikon News, Kutch.